હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે અમારા ઘરે આવ્યા છે શીતલબેન. આવ્યા છે, શું કરવા આવ્યા છે ખબર છે? જુગાર રમવા માટે, સાતમ આઠમ કરવા આવ્યા છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને શીતલબેન પાસે લઈ જાઉં. બાય શીતલબેન, કેમ છો? તમે શું કરવા આવ્યા છો?
ના રે ના, મેં તો આ તો
ગાઈસ, અમારા શીતલબેન આવ્યા છે ભજીયા બનાવવા માટે.
ભજીયાનો ઓર્ડર આપ્યો છે.
આમથી આમથી હું એને ફોન આ તમારે
એટલા માટે મને તમારે ભજીયા બનાવવા કારીગર આકોલવાડીથી આવવું પડશે.
આવે ખરા.
એટલા માટે હું આકોલવાડીથી સ્પેશિયલ ભજીયા બનાવવા આવી છું. અહીંયા તડકો પણ બહુ લાગે છે મને.
શીતલબેન સુધારે છે જોઈને મહેંદીને. મારા દિવ્યેશ જીજુ બહુ પ્રેમ કરે છે, એટલા માટે તમે જોઈ શકો છો. અને મહેંદી પર બહુ જ એવી છે. હાય મમ્મી, આ છે મારી નાની. હાય મમ્મી. જો આવી ગયા છે મારા ફઈ. હાય ફઈ, શું કરવા આવ્યા છો તમે?
હું રાખડી બાંધવા આવી છું.
રોકાવું કે?
ના ના, વહી જાઉં.
અમારે એક જ ફૂઈ છે. કંઈક બોલો ભાઈ.
હું ફઈ બોલે હવે.
તારી ફૂઈ અક્ષય લગનમાં કેવા ડિસ્કો કરે?
હા, રક્ષાના લગ્ન.
આ કેસર જોયું હો મેં.
જોઈતી.
ભાઈ કે આમાં ભાઈ લખ્યું કે હું લખ્યું જો તો ખરું. મેં કાઢ નાખ્યું સ્ટોરી.
બાંધો કાર.
હા, એમાં બાંધો.
નીકળી ગઈ સ્ટોરી. તમારે કોઈની છે રાખેલી? જો આ છે ને, જો, આમ આવ્યું ને, આમાં કઈ બતાવે નહીં, આમ બધું.
અમારી આવ્યો જ છે બંદર. મારા જીજુ ખવડાવે છે બિસ્કીટ. જો ઓલા જીયાનને તેડો ને એટલે ઈ ખાઈ લે. જો બીજો વા છે.
તો ગાઈઝ, મારા ફઈ રાખડી બાંધવા આવ્યા હતા. તમે જો બ્લોગમાં જોઈ લેજો, એ છે મારા ફઈ. દર વર્ષે મારા પપ્પાને રાખડી બાંધવા આવે છે. તો શું કેવું, ફઈ વયા ગયા રાખડી બાંધીને. જમવાનું બનાવ્યું હતું અમે ફઈ માટે, તો ફઈ જમી, રાખડી બાંધીને પછી વહી ગયા છે. તો કાંઈ નહીં ગાઈસ, તમે કહેજો મારા ફઈ કેવા છે. મારા પપ્પાને એક જ ફઈ છે લાડકા, એ ફઈ ઘરે આવીને રાખડી બાંધવા આવે છે. તો ગાઈસ, અમારા બ્લોગ કેવા લાગે છે કહેજો. મારી તબિયત થોડી ખરાબ છે, કારણ કે મને પણ તાવ આવી ગયો તો મમ્મીને પણ સારું નથી.
હું જવાનું છું. નિશાબેન કેવા બ્લોગિંગ કરે છે.
હું હવે થોડાક દિવસમાં ઘરે વહી જવાનું છે. પછી નિશાબેન બ્લોગ એકલા શૂટ કરશે. અત્યારે તો હું છે એટલા માટે તેમને કરવા લાગુ છું થોડા થોડા. પછી નિશાબેન કરશે. હું ચાર પાંચ દિવસ પછી વહી જઈશ મારા ઘરે, પછી ત્યાંથી બ્લોગ શૂટ કરી તો નિશાબેન બ્લોગમાં મૂકશે. અત્યારે તો મારી પણ તબિયત સારી નથી, મારા મમ્મીની પણ સારી નથી, બધાની તબિયત ખરાબ છે. મારા મમ્મીની તાવ આવ્યો હતો, મને પણ આવ્યો હતો, એવું બધું હાલા કરે ઘરમાં. તો ગાઈસ, તમને અમારા બ્લોગ કેવા લાગે એ કહેજો અને કેવા બ્લોગ બનાવીએ એ કહેજો. હવે નિશાબેન કેવી રીતના બ્લોગ બનાવે તમે જરૂર ને જરૂરથી કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમે કેવા બ્લોગ બનાવીએ એ. તો કંઈ નહીં ગાઈસ, ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ડેલી બ્લોગ તો અમારા આવતા નથી, ચાર પાંચ દિવસે એકવાર આવશે, કારણ કે અમારે ટાઈમ ના હોય. અમારા ભાભી ગયા છે સાતમ આઠમ કરવા, એ આવશે પછી અમને ટાઈમ મળશે તો અમે રોજ બ્લોગ શૂટ કરશું અને ડેલી માટે બ્લોગ આવશે અમારા. જો ટાઈમ હશે તો આવશે, નહીં તો ચાર પાંચ દિવસે આવશે. તો રોજે ડેલી માટે બ્લોગ જોવા હોય તો પણ કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, એ બાય બાય. મારે પથારી તમે જોઈ શકો છો, અત્યારે અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે.
શીતલ તો પથારી કરતા આવડતી નથી.
તો ગાઈસ, અમે કપડાં પણ વેચીએ છીએ, કોઈને લેવા હોય તો આવી જજો અમારા ઘરે. મમ્મી બેઠા છે.
કાલે કપડાનો વ્લોગ શૂટ કરશું. અમારું દુકાન છે, આ ઘર.
તો ગાઈસ, તમે કહેજો નિશાબેન કેવા બ્લોગ બનાવે છે એ. તો બધાને બાય બાય, ટાટા, સુઈ જજો, બાય બાય.